હાલો મિત્રો, નવા વિડીયામાં ફરી એકવાર તમારું બધાનું તરણેતરના મેળામાં સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ મહાદેવના મંદિરે. એમ કહેવાય કે જ્યારે રામ ભગવાને જ્યારે રાવણનું વધ કર્યું ત્યારે સ્વયં એમ કહેવાય કે ગંગાજી રામે અહીંયા પ્રગટ કર્યા હતા અને સ્નાન કર્યું હતું. અને ત્યારબાદ જે અર્જુનની વાત કરીએ તો મત્સ્ય વધ છે એ માછલીની આંખ પણ અહીંયા જ વીંધી હતી. તો સંપૂર્ણ માહિતી આપી મેળો જોવો તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી દેજો, કમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો અને પહેલી ફેરું ચેનલ ઉપર આવતા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આગળની તમને અપડેટ મળતી રહે. ભાઈ જો હોડીની રાઈડો જોવો, કઈ મોટી છે જોવો. ભાઈ જો આવી રીતની હોડીની રાઈડો છે મોટી મોટી, અને આ તો વિશાળ હોડીની રાઈડ છે, જોઈ શકો છો. આ બાજુ મોટો સટોલ છે, ત્યારબાદ મોટી રાઈડો, આવી ઘણી પ્રકારની રાઈડો છે. આ એવડો એ કુંડ છે જ્યાં રામ ભગવાને એમ કહેવાય કે રાવણનું વધ કર્યું હતું, પછી આ કુંડમાં સ્નાન કર્યું હતું. તો અત્યારે લોકોને સ્નાન નથી કરવા દેતા કારણ કે ટ્રાફિક થાય ને એ હિસાબે જોઈ શકો છો. તો આ સંપૂર્ણ કુંડ છે. ત્યારબાદ મહાભારત સાથે આ પણ જગ્યા સંકળાયેલી છે. તો આ છે મુખ્ય મંદિર, તમે જોઈ શકો છો તરણેતર મેળાનું મુખ્ય મંદિર ત્રિનેત્રેશ્વર મહાદેવનું મંદિર છે, જોઈ શકો છો. તો આપણે સંપૂર્ણ દર્શન કરીએ અને ત્યારબાદ આ છે ફાઇનલી કુંડ. ભાવિ ભક્તોની ભાઈ ભીડ કેટલી છે જોઈ શકો છો. અને એમ કહેવાય આજે સ્નાન નથી કરવા દેતા, માથે ચડાવે છે પાણી, કારણ કે ભાઈ ટ્રાફિક જ એટલું છે. જો ભીડ ભાઈ બધા સ્નાન કરે ને તો ભીડ વધારે થઈ જાય, એ માટે સ્નાન નથી કરવા દેતા. ખાલી માથે ચડાવી લો પાણી એટલે ભાઈ સ્નાન જ થઈ જાય. આવી રીતનું છે ભાઈ, ટ્રાફિક ઘણી છે જુઓ. આ તો મહાદેવનું મંદિર. અહીંયા સ્ત્રી સ્નાન કરે છે એટલે ત્યાં પાપ પુણ્યની જે બારી છે ત્યાં જવા નથી જતા. તો તમે ઘણી ફેરું જોઈએ જ હશે અલગ અલગ વિડીયોમાં. તો હવે આપણે કન્ટિન્યુ કરીએ ને આગળ જઈએ. તો મિત્રો આ જગ્યાએ છે ને રમત ગમત હોય છે, કોમ્પિટિશન હોય છે અને આમાં જીતે ને એને ઇનામ વિતરણ કરવામાં આવે છે. આવી રીતનું હોય. જુઓ જુઓ કેવી રીતે કામ કરે છે જુઓ. આ મિત્રો તમે જુઓ ને બધે નોખી નોખી ટીમો આવેલી હોય છે, જોઈ શકો છો. તો આ તમામે તમામ વસ્તુ છે ને ગેમ ઝોન છે અને આવી રીતે ભાઈ અહીંયા રમવાનું પ્રદર્શન હોતું હોય છે અને આમાં બધાને ઇનામ પણ વિતરણ કરવામાં આવે છે. ઘણી ખરી ટીમ આવેલી છે, તમે જોઈ શકો છો. તો આવી રીતનું ભાઈ સંપૂર્ણ હોય છે. તો મિત્રો આયા જો કબડ્ડીનો છે રમત ગમત, આયા ઘણી ખરી પ્રકારની છે ને રમત ગમત આવી રીતે થતી હોય છે. જુઓ હાલો, જુઓ હાલો, આવું થઈ ગયા.
એટલે એમ કે આવ્યો તો હું આગળ આમ મોટો ગયો.
હા ભાઈ વાહ, તેડી લીધો હો ભાઈ.
ઉપાડી લીધો, જોઈ લીધું, હું શોધ કરી લીધો.
તો મિત્રો અત્યારે મેળામાં ટ્રાફિક જોવો, આમ જોવો જોરદાર, કાંઈ સમજાતું નથી ભાઈ, એટલી ટ્રાફિક છે. આ તમે જોઈ શકો છો ઠેઠ. જો ભાઈ મોતના કૂવામાં જોવો કેટલી ટ્રાફિક છે. તો મિત્રો અત્યારે મેળો જામી ગયો છે જોરદાર. આમ જોવો તમે, ઓહો, આમ તો જોવો તમે ભાઈ, હોડીની રાઈડ ભાઈ જોરદાર છે હો ભાઈ. આમ જોવો તમે, તો આ હોડી જ ભાઈ જોરદાર છે, એક નંબર. ખરેખર આજ આપણો એમ ગણીએ તો બીજો વિડીયો છે, પણ આ છેલ્લો વિડીયો છે ભાઈ મેળાનો. હવે પછી મેળાનો વિડીયો નહીં આવે, એનું રીઝન એવું છે કે હવે બધું પતી ગયું અને અમે બપોરે નીકળી જવાના છે.
નાખું પેલો લઈ થેલી લે છે તો હું કેમ ના લઉં? અલા, આવી રીતે બધા કરશો તો નહીં ચાલે. ગંગા, આજે તું બંધ કર, કાલે બીજા ચારને કે બીજા 10 ને કે આપણે સુધરો, દેશ આપોઆપ સુધરી જશે. પછી કે સરકાર કઈ કરતી નહીં, પણ તમે પહેલા સુધરો પછી દેશ સુધરશે ને. જો એક દિવસ ચાર જણ સુધરશે, ચાર જણથી મોહલ્લો સુધરશે, મોહલ્લાથી ગામ સુધરશે, ગામથી જિલ્લો, જિલ્લા તાલુકા, બધું એક દિવસ દેશ સુધરી જશે.
સાચી વાત છે બેન તમારી, એટલે આપણે બધાએ ધ્યાન રાખવું જોઈએ. અને કચરો હંમેશા ગંગાબેન કચરા પેટીમાં નાખવાનો, બરાબર છે? અને શાકભાજી લેવા જાઓ ને તો શાકભાજી થેલીનો ઉપયોગ કરવાનો.
કચરાનો હોય, કચરા ઉપર આખો ટૂંકમાં ટોપિક છે સરસ મજાનો, અને સમજાવે છે કે કચરો કઈ રીતે આપણે યુઝ કરવો જોઈએ.
અને આ પ્લાસ્ટિકની બોટલ પર તમે પાણી પીઓ ને તો બધા લોકો ગમે ત્યાં નાખી દે છે ને, એવું બિલકુલ પણ કરવા કોઈ પણ જાતનું પડીકું ખાવ કે એવું કંઈ તો અહીંયા નાખી દેવું તમાકુ ખાતું હોય તો એનું બધું
તરણેતરના મેળામાં આ પ્રોગ્રામ છે ને ખાસ કરીને એમ કહેવાય કે કચરો જ્યાં ત્યાં ના ફેલાવવો એ માટે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. સરસ મજાનો, જોઈ શકો છો તમે.
પણ એવું કરવું નહીં. હંમેશા કચરા પેટીનો ઉપયોગ કરવો જોઈએ અને કચરો કચરા પેટીમાં જ આપણે બધાએ.
ભાઈ ટ્રાફિક અત્યારે ફૂલે ફૂલ થઈ ગઈ છે મેળાની, જુઓ. આ જો આવા મેળામાં તમને નાના પંખા ફેન મળી જાય, જુઓ કેવા છે સરસ મજાના. જો હવે પ્રસાદી ને બધું તમને મળી જાય, અમુક અમુક ઝુમખા પણ તમને મળી જાય, જુઓ છે ને ભાઈ જોરદાર. હા જુઓ વેરાયટી બધી તમને યુનિક યુનિક વસ્તુ તમને જોવા મળશે, જુઓ.
દેશના પ્રેમીઓ, રાજકોટના પ્રખ્યાત ગોલા એટલે રાધેશ્યામના ગોલા.
બધું ઘડિયાળું છે, જુઓ ભાઈ બંદૂક છે અહીંયા. આ બજારમાં ભાઈ રમકડાથી માંડીને તમને બધી વસ્તુ મળી જાય. તો આવી રીતનું હોય છે ભાઈ, બસ ને પાકીટ ને બધું મળી જાય.
એકવાર પધારો રાધેશ્યામના ખાટા મીઠા ગોલાનો સ્વાદ, રાધેશ્યામના ગોલા. તો સકુટુંબ પધારો, રાધેશ્યામના ખાટા મીઠા ગોલા ખાવા.
કૂતરા કેવા સરસ મજાના ડોકા હલાવે, જુઓ.
રાજકોટના પ્રખ્યાત ગોલા એટલે રાધેશ્યામના ગોલા.
તલવારું હોત મળી જાય, તલવાર ને એવું બધું મળી જાય તમને, જુઓ આ બધું.
જો ભાઈ, રમકડા પણ તમને મળી જાય. મેળો જો ભાઈ, ફૂલે ફૂલ તપી ગયેલો છે, બપોર થઈ ગયેલું છે ને જોવો તમે. આ મિત્રો 20 વાળી કેન્ડી છે, 5 રૂપિયા ને 20 રૂપિયા. જોવો કેટલો એમ કે વેલેન્ટાઇન્સ કિલો સડી ગયેલો ભાઈ, 15 રૂપિયાનો. જોવો, આ પ્રમાણે કેન્ડી છે. તો ભાઈ ખરેખર માંડ માંડ મેળામાંથી બહાર આવ્યા હોવાનું. જોવો, માંડ ટ્રાફિક ઓછી થઈ ભાઈ. આ ટ્રાફિક જોવો ગાડીઓની કેટલી છે. હજી તો બીજો દિવસ છે ને ભાઈ, કન્ટિન્યુ ચાલુ ને ચાલુ ને બધી વસ્તુ. થાર જોવો, થાર કેટલી પડી ભાઈ, બ્લેક બ્લેક થાર હો ભાઈ. જુઓ. ભાઈ, ખરેખર મેળામાંથી પલ્લી ગયા ને ત્યારે નીકળે, એટલી બધી ભાઈ ટ્રાફિક, એટલી બધી ટ્રાફિક. હજી 2 કિલોમીટર આપણે બાઇક આગી છે, ત્યાં આપણે જવાનું છે. પછી ગાડી પણ ઘણી આગી છે ને તમે હાલત જોવો છો ને. હા, જોવો, ત્યાંથી યુનિક વસ્તુ લઈને આવ્યા, વાંદરો ગોત્યો સાંજ. જોવો તમે.
વાંદરો વાંદરો લઈને જાય છે એમ.
એવું ન કહેવાય, એવું ન કહેવાય, એવું ન કહેવાય. જો ભાઈ, હવાણું છે બધી આવી રીતની. હવે અમે જઈએ છીએ, બાઇક પડી છે ને ત્યાં. તો આશા કરીશ કે આ તો તરણેતરનો મેળો અને મહાદેવના દર્શન પણ કર્યા. તો આગળના પણ વિડીયો જોવા માટે ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો. હાલો, એક નવા બ્લોગ સાથે મળશું, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય હિન્દ, આવજો.